ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ અંબાજી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટની વાર્ષિક બેઠક યોજાઈ. શ્રદ્ધાળુઓની સુવિધા માટે સરકારશ્રી દ્વારા અંબાજી ખાતે અલગ અલગ ફેઝમાં સોળસો કરોડના વિકાસ કાર્યો કરાશે, મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ઊભી કરાશે, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. અંબાજી મહામેળા માટે અત્યાર સુધી નવસો જેટલા પદયાત્રી સંઘો તથા ત્રણસો ત્રણ જેટલા સેવા કેમ્પોની નોંધણી થઈ. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસનું આયોજન કરાશે. આજરોજ અંબાજી ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટની વાર્ષિક બેઠક યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં પદયાત્રીઓ, સંઘના સંચાલકો જોડાયા હતા. બેઠકમાં મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વમાં દેશના યાત્રાધામનો વિકાસ થયો છે. વડાપ્રધાન શ્રીની વિકાસ યાત્રા અંતર્ગત શક્તિ, ભક્તિ અને પ્રકૃતિનું સ્થાન એવા અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ નિર્માણ પામ્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે સરકારશ્રી દ્વારા અંબાજી ખાતે અલગ અલગ ફેઝમાં સોળસો કરોડ વિકાસ કાર્યો કરાશે, જેનાથી અંબાજીની કાયાપલટ થશે. દર વર્ષે ભાદરવી પૂનમ મહામેળામાં ચાલીસ લાખથી પણ વધુ શ્રદ્ધાળુ અંબાજી ખાતે આવતા હોય છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે અહીં વિશેષ વ્યવસ્થા ઊભી કરાય છે, જેનાથી શ્રદ્ધાળુઓને તમામ સુવિધા મળી રહે છે. આ વર્ષે પણ શ્રેષ્ઠ આયોજન કરાયું. તેમણે ઉપસ્થિત સંચાલકોને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા જણાવ્યું હતું. અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું, આ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાનું સુચારુ આયોજન થાય તેને લઈ ખાસ વ્યવસ્થા ઊભી કરાશે. સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરી સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવશે. ચાલુ વર્ષે કચરાના નિકાલ માટે ટ્રેક્ટરની સંખ્યામાં વધારો કરાશે. કચરો ડસ્ટબિનમાં જ નાખવામાં આવે તે જરૂરી છે. ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટમાં સોળસો ચોવીસ જેટલા પદયાત્રીઓના સંઘ રજીસ્ટ્રેશન થયેલા છે, ત્યારે ચાલીને આવતા માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ વ્યવસ્થા ઊભી કરાશે. બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા સંબંધિત બંદોબસ્તથી લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. આગામી મેળામાં આઠ સેક્ટર અને સોળ ઝોનમાં પોલીસ વિભાગ કામગીરી કરશે, જેમાં કુલ પાંચ હજાર જેટલા પોલીસનો સ્ટાફ ફરજ બજાવશે. અંબાજી ખાતે મેળામાં ચાલીને આવતા પદયાત્રીઓ રસ્તાની ડાબી બાજુ ચાલશે તથા રસ્તાની જમણી બાજુએ વાહન ચાલશે. તેમણે જણાવ્યું કે પહાડી વિસ્તારમાં ઘોડેસવાર જવાનો ફરજ બજાવશે. Mobile van, watch tower, C C T V control room સહિત પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત કરાશે. તેમણે અંબાજી મેળામાં જતા રસ્તાઓ વળાંકવાળા હોવાથી ટ્રેક્ટરોનો ઉપયોગ ના કરવા અપીલ કરી હતી. તમામ લોકોને દર્શનનો લાભ મળે તે મુજબની વ્યવસ્થા ઊભી કરાશે. બેઠકમાં અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીએ જણાવ્યું કે મંદિર ટ્રસ્ટ દ્વારા અદ્યતન પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેમાં પદયાત્રીઓ, સેવા સંઘ સહિત સેવાકીય કેમ્પોની નોંધણી થઈ રહી છે. અત્યાર સુધી આ પોર્ટલ પર નવસો જેટલા પદયાત્રી સંઘોની નોંધણી તથા ત્રણસો ત્રણ જેટલા સેવા કેમ્પની નોંધણી થઈ ચૂકી છે. ચાલુ વર્ષે બાયપાસ પણ ચાલુ વર્ષે પાસ પણ ઓનલાઈન વિતરણ કરાશે. મેળામાં સાઉન્ડ સિસ્ટમ, સીસીટીવી, બત્રીસ જેટલા પાર્કિંગ પ્લોટ, રોડ પર સ્ટ્રીટ લાઇટ, સફાઈ ઝુંબેશ માટે પંદરસો જેટલા સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock ફરજ બજાવશે. દિવ્યાંગો માટે વ્હીલચેર, પ્રસાદ કેન્દ્ર, ચાર સ્થળોએ નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા, સમગ્ર મેળાનું લાઈવ પ્રસારણ તથા બારથી વધારે એલઈડી ડિસ્પ્લે લગાવવામાં આવશે. તેમણે ઉપસ્થિતોને સ્વચ્છતા જાળવવા તથા પદયાત્રામાં સંઘમાં આવતા પહેલા એક વૃક્ષ વાવવા અપીલ કરી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુમન નાલા, દાંતા પ્રાંત અધિકારી શ્રી હરિણી કેઆર સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ તથા બહોળી સંખ્યામાં પદયાત્રી સેવા સંઘના સંચાલકો જોડાયા હતા.
છેલ્લા કેટલાય વર્ષોથી સંઘ હંમેશા બધા જ સંઘના ભાઈઓને બોલાવે છે, એની સાથે સાથે અધિકારીશ્રીઓને બોલાવે છે, પદાધિકારીશ્રીઓને બોલાવે છે અને એક અદ્ભુત વ્યવસ્થા કરે છે. અને મા અંબેનો પૂનમનો અદ્ભુત મેળો, જેમાં ચાલીસ લાખથી વધારે લોકો આવતા હોય, એને કેવી રીતે સારી રીતે પૂરો કરી શકાય અને તમામ ભક્તજનોને કાંઈ પણ તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થાની મિટિંગ આજે થઈ. મિટિંગની અંદર સંઘના ભાઈઓએ એટલી બધી અદ્ભુત ખાતરી આપી કે મને એમ થયું કે હું ખરેખર દિલથી એમને બિરદાવું, અભિનંદન આપું કે આટલા વર્ષોથી કેવી રીતે વ્યવસ્થામાં સરકાર સાથે રહીને, પદાધિકારીઓ સાથે રહીને કેવી રીતે સંઘ શિસ્તબદ્ધ કામ કરે એ પ્રકારની વાત કરી. અમારા અધિકારીશ્રીઓએ, કલેક્ટરશ્રી અને એમની ટીમ, એસપીશ્રી અને એમની ટીમ એ પણ એક વ્યવસ્થાનો પાઠ, એમાં શું સુધારા થયા છે અને સુધારા સંઘના ભાઈઓને વિનંતી સર કે જો આ પ્રકારનું આપણે કહીએ તો વધારે પ્રકારની સારી વ્યવસ્થા થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. સંઘશ્રીની બે ત્રણ જે માગણીઓ હતી એ પણ કે ભાઈ થોડા વાહનો વધે, થોડી વ્યવસ્થા વધે, તો મને લાગે છે કે સ્વચ્છતા બાબતમાં સાતસો પચાસ ભાઈઓ જે કામ કરતા હતા એના બદલાની અંદર આપણે એના ઉપર ભાર મૂકીને પંદરસોથી વધારે લોકો કામ ખડે પગે કરે અને સાહીઠ કિલોમીટરનો એરિયા આખો કવર કર્યો છે. વાહનોમાં પણ પોઝિટિવતાથી જોવાય એ પ્રકારની વાતના સૂચનો થયા છે એને કેવી રીતે સારી રીતે લઈ શકાય એ પ્રકારે મેં પણ સૂચના આપી છે. આજે પત્રકાર મિત્રો અને આપ સૌનો સહયોગથી ખરેખર અદ્ભુત પ્રસંગ આ સારી રીતે મા અંબેના આશીર્વાદ બધાને પ્રાપ્ત થાય એવા સવિચાર, સારા વિચાર સાથે આજે આપણે સૌને વિનંતી કરીએ છીએ. આમ તો લગભગ સંઘો જે આવે છે એને ચાર વાહન કે કંઈક અંદાજે એટલા વાહનોની પરમિટ આપતા હોય છે, પણ જ્યારે મેં કીધું ને કે હમણાં માગણી કરી છે તે લોકોને તકલીફ ના પડે એમાં કંઈક પાંચ દસ ટકા જેમ આપણા લોકો વધતા હોય છે યાત્રાળુઓ, એ રીતે વાહનો પણ વધે એવું આપણે સૂચન કર્યું છે. મને લાગે છે ચોક્કસપણે આપણે એને સારી રીતે કરી શકીશું.